ગાઉગા તો રેડી થઈ ગયા અંદર થારમાં બેસી ગયા હતા. અને આ તો આપણે થારને શું કરાવવાનું છે તમને ખબર છે? ગાઉગા ગાઉગા આપણે આજ તો થારને કરાવવાનું છે કાળો કલર. અને કાળો કલર કરાવવા માટે આપણો આમ ટીમ રખડી અને પછી ગાડીના અંદર હવે બેસી જાઓ. જો તમને ઘરનો સીન બતાડી દીધો. હવે આપણે બેસી જઈએ ગાડીમાં. ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે જવાનું છે આપણા એક ભાઈબંધને ત્યો ત્યો ભાઈબંધને જઈને આપણે શું કરવાનું છે તો કાળો કલર કરવાનો છે. તો ફટાફટ આપણે ત્યાંથી નીકળી ગયા અને નીકળીને તો ફટાફટ એવી ગાડી એડાઈ, એવી ગાડી એડાઈ, એવી ગાડી એડાઈ, એવી ગાડી એડાઈ કે ઘડીવારમાં તો આપણે ઘડીવારમાં તો રોડે પહોંચી ગયા. ગાઉગા ગાઉગા ઘડીવારમાં હાઈવે પહોંચી ગયા અને હાઈવે જઈ અને હજુ એક બીજો હાઈવે પકડવાનો હતો તે હાઈવે પકડી લીધો પાછો સપ્પ દઈને. આપણે તો ગાઉગા પકડતો જ વાર થાય હાઈવે. અને ડાયરેક્ટ સીધા આપણે એવી ગાડી એડાઈ, એવી ગાડી એડાઈ, એવી ગાડી એડાઈ, એવી ગાડી એડાઈ, એવી જમ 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 એવી એડાઈ અને ડાયરેક્ટ આપણે ગાઉગા પહોંચી ગયા. આપણે શું ખબર આપણે ભાઈબંધને ત્યો અને ત્યો આપણી ગાડી જુઓ ને તો લાલ રોણી જે લાગતી હતી, ઓહો હો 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 હો. અને ઘડી વારમાં તો એ લાલ રોણીને આપણે ઉતરીને તો તમે જુઓ ને તો ઘેર પહોંચી ગયા ને પછી જોઈને તે કાળી રોણી થઈ ગઈ હતી, કાળો રાજા થઈ ગયો હતો. અને પછી આપણે કાળા રાજામાં બેસી ગયા અને પછી હવે આપણે એની ટેસ્ટિંગ કરવા માટે આપણે હવે જવાનું હતું પહાડમાં. હવે પહાડ આપણે તો ઘરના બાજુમાં જ છે અને ઢમ દઈને ગાડીને ઠોચીને આપણે પછી અહીંથી નીકળી ગયા. ફમ દઈને આપણે પહોંચી ગયા પાછા રોડ, ચમ કે રોડ તો આપણા ઘરના બાજુમાં જ છે. ત્યાંથી પાછા નીકળી ગયા સમ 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 થતા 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 આપણે એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ કે આપણે પહોંચી ગયા ડાયરેક્ટ પહાડવાળા રસ્તા. પછી એ જઈને તો કાઠું થયું અને પછી એ જઈને તો આપણને વિચાર આવ્યો કે હવે આપણે ગાડી નોખવી છે ચોક બીજે. તે હવે પછી આપણે ગાડી પેલા નોખવાનું ચાલુ કરી દીધું અને પછી એ ગાડી નોખી અને ડાયરેક્ટ સીધી સીધી એવી ગાડી જઈ, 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 એવી ગાડી જઈ. પછી સમ સમ ઝમ ઝમ ગાડી એવું બોલતી હતી, ઝમ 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 ગાડી બોલતી બોલતી એવું હેડે એવું હેડે. પછી આપણે પહોંચી ગયા વળોકમાં. પછી વળોકમાં પહોંચી અને ગાડીને ફૂલ ટર્ન મારીને ગયો વાળી. અને પછી આગળ તો તમે જુઓ ને, પછી આગળ તો તમે જુઓ ને પંચર થાય એવું પડ્યું હતું. તે આપણા સાઈડમાં ગાડીને એવી કુલમટા ખવડાવતા ખવડાવતા પહોંચી ગયા બીજા વળોકમાં પાછા. હો આપણે તો ધપીએ એવા તો છીએ, પાછા બીજા વળોકમાં પહોંચી ગયા. ગાઉગા ને ગાઉગા આપણે ફટાફટ ગાઉગા એવા હેડાઈ ગાડી. આપણે ઘેર જવાની પછી ઉતાવળ થઈ ગઈ એટલે પછી ગાઉગા એવી ગાડી હેડાઈ, એવી ગાડી હેડાઈ, એવી ગાડી હેડાઈ. પછી તો ગાઉગા ગાડીમાં તમે જુઓ ને તો ગાઉગા ઘડિયમ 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 ચોકડીઓમાં જ ઘડિયમ ઘડિયમ ગાઉગા ગાડી પેઈ જતી હતી. ગાઉગા એવી ગાડી હેડાઈ, તમે જુઓ ને તો ગાડી તો જે જાય રે જાય. અને પુલના નેચા થઈને તો એવી નેકાળી છે ગાડીને ગાઉગા તમે જુઓ ને તો ઘડીએ ઘડીએ બાળમાં જ પેહી જાય, ઘડીએ ઘડીએ ચોકડીઓમાં ઉતરી જતી હતી ગાડીને એવી રપટાઈ, એવી રપટાઈ. તમે જુઓ તો ગાઉગા ઘેર જવાની ઉતાવળમાં ને ઉતાવળમાં તો ફૂલે ફૂલ હેડાવતો હતો હું તો. અને આગળ પછી હતો એક ટેકરો, તે ટેકરા ઉપર સમ લઈને આપણી થાર તો ચડતો ચો વાર થાય તે સપાક લઈને ચડાઈ નાખી.
અને ગાઉગા ઢાળમાંથી ઉતારીને હોમી હતું ગાઉગા એક ઘર તે ફમ દઈને ઠોકવાનો વિચાર હતો, પણ ના તો પર ડાયરેક્ટ સીધે સીધા નીકળી ગયા. પછી સીધે સીધા નીકળી ગયા અને આગળ આવતો હતો વળોકને આપણે ધેમી કરવાનો હતો વિચાર નહોતો, એટલે ધેમી કર્યા વગર ડાયરેક્ટ વાળી દીધી. એટલે થોડી ચોકડીઓમાં લફ લઈને ગાઉગા પેહી જ જઈ. અને ગાઉગા ચોકડીમાં પેહી એટલે હવે આપણે આ ના કરીને ચોકડીઓમાંથી બહાર કાઢી, ચોકડીઓમાં બહાર કાઢી એના ચેડી તો તમે જુઓ તો જે રપટાય છે, જે રપટાય છે, જે રપટાય છે આપણો કાળો ઘોડો જે. ગાઉગા તો રેડી થઈ ગયા, અંદર થારમાં બેસી ગયા હતા. અને આ તો આપણે થારને શું કરાવવાનું છે તમને ખબર છે? ગાઉગા ગાઉગા આપણે આજ તો થારને કરાવવાનું છે કાળો કલર. અને કાળો કલર કરાવવા માટે આપણે આમ તેમ રખડી અને પછી ગાડીના અંદર હવે બેસી જાઓ. જો તમને ઘરનો સીન બતાડી દીધો. હવે આપણે બેસી જઈએ ગાડીમાં. ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે જવાનું છે આપણા એક ભાઈબંધને ત્યો ત્યો ભાઈબંધને જઈને આપણે શું કરવાનું છે તો કાળો કલર કરવાનો છે. તો ફટાફટ આપણે ત્યાંથી નીકળી ગયા અને નીકળીને તો ફટાફટ એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ કે ઘડીવારમાં તો આપણે ઘડીવારમાં તો રોડે પહોંચી ગયા. ગાઉગા ગાઉગા ઘડીવારમાં હાઈવે પહોંચી ગયા અને હાઈવે જઈ અને હજુ એક બીજો હાઈવે પકડવાનો હતો તે હાઈવે પકડી લીધો પાછો સપ્પ દઈને. આપણે તો ગાઉગા પકડતો જ વાર થાય હાઈવે. અને ડાયરેક્ટ સીધા આપણે એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી જમ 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 એવી અડાઈ અને ડાયરેક્ટ આપણે ગાઉગા પહોંચી ગયા. આપણે શું ખબર આપણે ભાઈબંધને ત્યો અને ત્યો આપણી ગાડી જુઓ ને તો લાલ રોણી જે લાગતી હતી, ઓહો હો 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 હો. અને ઘડી વારમાં તો એ લાલ રોણીને આપણે ઉતરીને તો તમે જુઓ ને તો ઘેર પહોંચી ગયા ને પછી જોઈને તે કાળી રોણી થઈ ગઈ હતી, કાળો રાજા થઈ ગયો હતો. અને પછી આપણે કાળા રાજામાં બેસી ગયા અને પછી હવે આપણે એની ટેસ્ટિંગ કરવા માટે આપણે હવે જવાનું હતું પહાડમાં. હવે પહાડ આપણે તો ઘરના બાજુમાં જ છે અને ઢમ દઈને ગાડીને ઠોચીને આપણે પછી અહીંથી નીકળી ગયા. ફમ દઈને આપણે પહોંચી ગયા પાછા રોડ, ચમ કે રોડ તો આપણા ઘરના બાજુમાં જ છે. ત્યાંથી પાછા નીકળી ગયા સમ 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 થતા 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 આપણે એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ, એવી ગાડી અડાઈ કે આપણે પહોંચી ગયા ડાયરેક્ટ પહાડવાળા રસ્તે. પછી એ જઈને તો કાઠું થયું અને પછી એ જઈને તો આપણને વિચાર આવ્યો કે હવે આપણે ગાડી નોખવી છે ચોક બીજે. તે હવે પછી આપણે ગાડી પેલા નોખવાનું ચાલુ કરી દીધું અને પછી એ ગાડી નોખી અને ડાયરેક્ટ સીધી સીધી એવી ગાડી જઈ, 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 એવી ગાડી જઈ. પછી સમ સમ ઝમ ઝમ ગાડી એવું બોલતી હતી, ઝમ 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 ગાડી બોલતી બોલતી એવું હેડે એવું હેડે. પછી આપણે પહોંચી ગયા વળોકમાં. પછી વળોકમાં પહોંચી અને ગાડીને ફૂલ ટર્ન મારીને ગયો વાળી. અને પછી આગળ તો તમે જુઓ ને, પછી આગળ તો તમે જુઓ ને પંચર થાય એવું પડ્યું હતું. તે આપણા સાઈડમાં ગાડીને એવી કુલમટા ખવડાવતા ખવડાવતા પહોંચી ગયા બીજા વળોકમાં પાછા હો. આપણે તો ધપીએ એવા તો છીએ, પાછા બીજા વળોકમાં પહોંચી ગયા. ગાઉગા ને ગાઉગા આપણે ફટાફટ ગાઉગા એવા હેડાઈ ગાડી. આપણે ઘેર જવાની પછી ઉતાવળ થઈ ગઈ એટલે પછી ગાઉગા એવી ગાડી હેડાઈ, એવી ગાડી હેડાઈ, એવી ગાડી હેડાઈ. પછી તો ગાઉગા ગાડીમાં તમે જુઓ ને તો ગાઉગા ઘડિયમ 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 ચોકડીઓમાં જ ઘડિયમ ઘડિયમ ગાઉગા ગાડી પેઈ જતી હતી. ગાઉગા એવી ગાડી હેડાઈ, તમે જુઓ ને તો ગાડી તો જે જાય રે જાય. અને પુલના નેચા થઈને તો એવી નેકાળી છે ગાડીને ગાઉગા, તમે જુઓ ને તો ઘડીએ ઘડીએ વાડમાં જ પેહી જાય, ઘડીએ ઘડીએ ચોકડીઓમાં ઉતરી જતી હતી ગાડીને. એવી રપટાઈ, એવી રપટાઈ, તમે જુઓ તો ગાઉગા ઘેર જવાની ઉતાવળમાં ને ઉતાવળમાં તો ફૂલે ફૂલ હેડાવતો હતો હું તો. અને આગળ પછી હતો એક ટેકરો, તે ટેકરા ઉપર સમ લઈને આપણી થાર તો ચડતો ચો વાર થાય તે સપાક લઈને ચડાઈ નાખી. અને ગાઉગા ઢાળમાંથી ઉતારીને હોમી હતું ગાઉગા એક ઘર, તે ફમ દઈને ઠોકવાનો વિચાર હતો પણ ના તો પર ડાયરેક્ટ સીધે સીધા નીકળી ગયા. પછી સીધે સીધા નીકળી ગયા અને આગળ આવતો હતો વળોકને આપણે ધેમી કરવાનો હતો વિચાર નહોતો, એટલે ધેમી કર્યા વગર ડાયરેક્ટ વાળી દીધી. એટલે થોડી ચોકડીઓમાં લફ લઈને ગાઉગા પેહી જ જઈ. અને ગાઉગા ચોકડીમાં પેહી એટલે હવે આપણે આ ના કરીને ચોકડીઓમાંથી બહાર કાઢી, ચોકડીઓમાં બહાર કાઢી એના ચેડી તો તમે જુઓ તો જે રપટાય છે, જે રપટાય છે, જે રપટાય છે આપણો કાળો ઘોડો જે.